અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, પેટા ચૂંટણીના મતદાનને લઈને Visavadar -કડીની પેટા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયું છે. Visavadar -કડીની પેટા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયું છે, તો આ સાથે ભાજપ, કોંગ્રેસ અને આપનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું છે. તો આજે વિસાવદર તેમજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વિસાવદરમાં અંદાજે સાઠ ટકા મતદાન થયું હોવાનું અનુમાન, કડીમાં અંદાજે સત્તાવન ટકા જેટલું મતદાન થયું હોવાનું અનુમાન છે. લાઇનમાં ઉભા રહેલા મતદારો છ વાગ્યા પછી પણ મતદાન કરી શકશે. વિસાવદરમાં કિરીટ પટેલ, ગોપાલ ઇટાલિયા અને નીતિન રાણપરિયા આમને સામને હતા, ત્યારે ત્રિપાંખીયો જંગ, જ્યારે કે કડીમાં રાજેન્દ્ર ચાવડા, રમેશ ચાવડા અને જગદીશ ચાવડા મેદાને ઉતર્યા હતા, ત્યારે ત્યાં પણ રસાકસીનો જંગ જોવા મળ્યો હતો. વિસાવદરમાં કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે સીધો જંગ જામ્યો છે. તો બંને પેટા ચૂંટણી, બંને બેઠકોની જો વાત કરીએ તો કડી અને વિસાવદરની પેટા ચૂંટણી યોજાવા પાછળ બે અલગ અલગ કારણ છે. વિસાવદરમાં વર્ષ બે હજાર બાવીસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી વિજેતા બન્યા હતા. જો કે જીત પછી ભાજપના હર્ષદ રીબડિયાએ તેમના વિરુદ્ધ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી અને ગેરરીતિના આક્ષેપ લગાવ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા હિરેન અમારી સાથે વિસાવદરથી જોડાઈ ગયા છે. હિરેન, વિસાવદર પેટા ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે, પૂર્ણ થઈ ગઈ છે. લાઇનમાં ઉભેલા લોકોને મતદાન કરવાનો મોકો મળી રહ્યો હશે, શું વિગતો?
ધ્વની, વાત કરવામાં આવે તો આજે સવારે સાત વાગ્યાથી વિસાવદરની મતદાનની પ્રક્રિયા છે તે શરૂ થઈ હતી. સાંજે છ વાગી ગયા છે અને હાલ જે મતદાન છે તે પૂર્ણ થઈ ગયું છે. વિસાવદર વિધાનસભાના બસો ચોરાણું બૂથ ઉપર મતદાન શરૂ થયું હતું અને હવે તમામ બૂથ પર મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ભાજપના કિરીટ પટેલ વચ્ચે કાંટેકી ટક્કર હાલ જોવા મળી રહી છે. જે ખેડૂતોએ રોષભેર મતદાન કર્યું છે તેને લઈ પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખેડૂતોએ કઈ તરફે મતદાન કર્યું છે? વહેલી સવારથી ને ખેડૂતોની મતદાન માટેની જે કતારો જોવા મળી હતી. આ ઉપરાંત અનેક જગ્યાએ બોગસ મતદાનના પ્રયાસો થયા છે. થોડી જ વાર પહેલા આમ આદમી પાર્ટીએ જે આક્ષેપ કર્યા છે કે જે લાઈવ વેબકાસ્ટિંગ ચાલુ હતું તેને પણ બંધ કરી દેવામાં આવ્યું છે. આવા અનેક વિવાદો વચ્ચે હાલ મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને તમામ જે ઉમેદવારો છે તેનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે.
ત્રેવીસ તારીખે સવારથી જુનાગઢની કૃષિ યુનિવર્સિટી ખાતે મતગણતરી શરૂ થવાની છે અને પરિણામ આવશે ત્યારે વિસાવદરનો આગામી ધારાસભ્ય કોણ તે નક્કી થઈ જશે. પરંતુ હાલ જે મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી અને ઉમેદવારનું ભાવિ છે તે ઈવીએમમાં સીલ કર્યું છે. જી,
જી બિલકુલ હિરેન, ખાસ કરી અને મતદારોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો? સાહીઠ ટકા જેટલું મતદાન થયું હોવાનું અત્યારે હાલ એક અંદાજ છે, ત્યારે મતદારોમાં શું ચર્ચાઓ જોવા મળી રહી હતી? પેટા ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે ત્યારે સામાન્ય ચૂંટણીની જેમ જ ઉત્સાહ હતો કે પછી તેમનું કંઈક અલગ કહેવું હતું?
જે મતદાનનો દિવસભરનો જે ટ્રેન્ડ રહ્યો છે તે ટ્રેન્ડની વાત કરવામાં આવે તો જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જેવો ઉત્સાહ હોય તેવા ઉત્સાહભેર ખેડૂતોએ મતદાન કર્યું છે. વિસાવદર બેઠક પર સૌથી મોટો જે મતદાર વર્ગ છે તે ખેડૂત વર્ગ છે અને સવારથી જ લાંબી લાઈનો લગાવી હતી. જે ખેડૂતોના જે મહત્વના મુદ્દાઓ હોય છે તે મુદ્દાઓને ધ્યાને રાખી મતદાન કરવામાં આવ્યું છે. જે રાજકીય તજજ્ઞો છે તે દાવો કરી રહ્યા છે કે આ વખતે પણ વિસાવદર વધુ એકવાર ઇતિહાસ સર્જે તો નવાઈ નહીં. આવા અનેક દાવાઓ હાલ થઈ રહ્યા છે, પરંતુ ત્રેવીસ તારીખે નક્કી થશે કે વિસાવદરનો ધારાસભ્ય કોણ.
જી બિલકુલ હિરેન, ખાસ કરી અને વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા છે. ઈવીએમ ખોટકાયું હોવાના સમાચાર પણ સામે આવ્યા છે, ગેરરીતિના સમાચાર, શું વિગતો?
દિવસભર સતત વિવાદો શરૂ રહ્યા હતા. અનેક જગ્યાએ બોગસ મતદાનના આક્ષેપો થયા છે, અનેક જગ્યાએ ઈવીએમ બંધ થયાની પણ ફરિયાદો ઉઠી હતી. જો વાત કરવામાં આવે તો જે નવા વાઘણિયા છે ત્યાં બોગસ મતદાનનો પ્રયત્ન થયો અને ચૂંટણી અધિકારી અને ભાજપના આગેવાનો વચ્ચે બબાલ થઈ હતી અને થોડી વાર માટે મતદાન પણ બંધ થઈ ગયું હતું. ત્યારબાદ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફરીવાર મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત ડુંગરપુરમાં પણ વિવાદ થયો હતો. અનેક ગામની અંદર બોગસ મતદાનના પ્રયત્નો થયા હતા અને પોલીસ સાથે આમ આદમી પાર્ટીના આગેવાનોને ક્યાંક ઘર્ષણ પણ થયા હતા. પરંતુ ઓલ ઓવર જોઈએ તો હવે મતદાનની પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ ગઈ છે અને હવે આજે ઈવીએમ છે તેને સ્ટ્રોંગ રૂમ ખાતે લાવવામાં આવશે. વિસાવદરની જે શૈક્ષણિક સંકુલ છે ત્યાં ડિસ્પેચિંગ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તમામ ઈવીએમ ને ડિસ્પેચિંગ સેન્ટર ખાતે લાવવામાં આવશે અને મોડી રાત્રિના જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે પહોંચાડવામાં આવશે.
જી આભાર હિરેન સમગ્ર માહિતી આપવા બદલ. તો વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ હતી તો કડીમાં પણ આજે પેટા ચૂંટણી યોજાઈ છે. વિસાવદરમાં કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે સીધો જંગ, ખેડૂતોમાં એક રોષ જોવા મળ્યો હતો અને સવારથી જ લાંબી લાંબી કતારો વિસાવદરમાં જોવા મળી રહી હતી. કડીમાં રાજેન્દ્ર ચાવડા અને રમેશ ચાવડા વચ્ચે સીધો જંગ જોવા મળી રહ્યો છે. ત્રેવીસ જૂનની વાત કરીએ તો આ દિવસે બંને સીટનું પરિણામ જે છે તે જાહેર થવાનું છે. તો વિસાવદર અને કડીની પેટા ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ છે. કડી વિધાનસભા બેઠક માટેની જો વાત કરવામાં આવે તો વિસાવદર અને કડીમાં ભાજપ, કોંગ્રેસ અને આપનું જે ભાવિ છે તે ઈવીએમમાં સીલ થયું છે. તો કડીમાં પણ કહી શકાય કે અનેક એવા દ્રશ્યો સામે આવ્યા હતા. કણજરી ગામની જો વાત કરવામાં આવે તો વરસાદ બાદ પણ કાદવ કિચડમાં લોકો મતદાન કરવા માટે ઉત્સાહિત જોવા મળ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાઈ ગયા છે. સંકેત, કડી બેઠક પર પેટા ચૂંટણી, કેવો ઉત્સાહ લોકોનો જોવા મળ્યો, શું વિગતો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડીની જે વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી તે પેટા ચૂંટણીમાં અત્યારે હાલ મતદાન પૂર્ણ થવા ગયું છે. જો પાંચ વાગ્યા સમયાંતરમાં મતદાનની જો મત ગણતરી જે કરવામાં આવી છે તે ચોપન ટકાની આસપાસ મતગણતરી પૂર્ણ થઈ હોવાનું પાંચ વાગ્યાની સરકારી આંકડો છે. એટલે છ વાગ્યાના સમયાંતરમાં જોવામાં આવે તો મતદાન ગત વર્ષ કરતા, ગત જે ટર્મ હતી તેના કરતા આ વખતે લગભગ દસ એક ટકાનો ઘટાડો થાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. એટલે વધુમાં વધુ મતદાન અત્યારે હાલ અઠ્ઠાવન ટકા સુધી પહોંચે તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. જો વાત કરવામાં આવે તો કડીની વિધાનસભાની બેઠક હતી તે પેટા ચૂંટણીના હોવાના કારણે અત્યારે હાલ જે ઉત્સાહ મતદારોમાં જોવાનો હતો તે મતદારોમાં છેલ્લી ઘડી સુધી મતદારો મતકુટીર સુધી ન આવવાના કારણે અત્યારે જે કડી વિધાનસભાને જે મત પડવા જોઈતા હતા તેમાં અત્યારે હાલ ઘટાડો ચોક્કસથી નોંધાયો છે. કસમકસની સ્થિતિ ચોક્કસથી કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોવા મળશે. અત્યારે હાલ વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો અત્યારે હાલ જીતનો દાવો કરી રહ્યા છે, પરંતુ મતકુટીર સુધી તેમના મતદારો નથી પહોંચ્યા તે અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અઠ્ઠાવન ટકા જેટલું મતદાન થયું છે તે જોતા જે ગત વખતે જે કરશનભાઈ સોલંકી જે ભાજપમાંથી જીતીને આવ્યા હતા, લગભગ પચીસ હજાર કરતા પણ વધુ મતથી જીત તેમને મેળવી હતી, તે મત કુટીરમાં અત્યારે હાલ મતમાં ઘટાડો થાય તેવું ચોક્કસથી કહી શકાય તેવું છે. કોંગ્રેસ અને ભાજપની વચ્ચે સીધો સીધો જંગ સર્જાશે તેવું અત્યારે હાલ જાણવા મળે છે. અત્યારે હાલ મતનું સીલિંગ પ્રોસેસ અત્યારે કરવામાં આવી રહી છે. મતદાન જો વાત કરવામાં આવે કુંડાળની, તો કુંડાળ એક ભાજપનો દબદબો ધરાવતું મત કેન્દ્ર છે. તેમાં લગભગ નેવું થી પંચાણું ટકા જેટલું મતદાન ચોક્કસથી સર્જાયું હતું, જેની સામે અત્યારે હાલ પચાસ ટકા મતદાન કડીના કુંડાળમાં નોંધાયું છે. એટલે એનો સીધો માર, એટલે આમ કહી શકાય કે ભાજપને સીધો માર મતમાં કટ થશે તેવું અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સાથે સાથે જો જિલ્લાની વાત કરવામાં આવે તો વરસાદે ગત મોડી રાતે જે થોડો ઘણો વરસાદ કર્યો તો અમુક વિસ્તારોમાં વરસાદના કારણે લોકો મતકુટીર સુધી નથી ગયા, ગયા તો મોડા ગયા કાં તો ગયા નથી. આખા દિવસ દરમિયાન મતકુટીરમાં પહોંચવા માટેની જે તૈયારી આગેવાનોની હોવી જોઈએ તે પણ અત્યારે હાલ નીરસ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. તેના કારણે સીધી અસર અત્યારે હાલ મત કેન્દ્ર ઉપર દેખાઈ રહી છે. ચોપન થી પંચાવન ટકાની આસપાસ જો મત પડતા હોય તો ભાજપને માર પડશે તે વાત નકારી શકાય તેમ નથી. સાથે સાથે કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસે પણ પોતાનો જીતનો દાવો ચોક્કસથી કર્યો છે. રમેશભાઈ ચાવડા જે છે તે પહેલા એક વખત ચૂંટણી જંગ જીતી ચુક્યા છે, એટલે એ કસમકસની સ્થિતિમાં અત્યારે હાલ કાંટાની ટક્કરમાં અત્યારે હાલ જંગ જીતશે તેવું અત્યારે હાલ કહી શકાય છે, પણ કોઈ મનમેક નથી. આ છેલ્લી છેલ્લી આમ કહી શકાય કે તેઓ પણ જીતનો દાવો કરી રહ્યા છે, પરંતુ દબદબો ચોક્કસથી એમ કહી શકાય કે ભાજપ પાસે રહેશે તેવું અત્યારે હાલ કોઈ મનમેક નથી. પરંતુ આ જે સમગ્ર બેઠકમાં છે તેમાં ભાજપને પાતળી સરસાઈથી જીત મળે તેવી શક્યતાઓ નકારી પણ શકાય તેમ નથી.
જી બિલકુલ સંકેત, ખાસ કરી અને લોકોમાં મતદાનને લઈ અને કેટલો ઉત્સાહ જોવા મળ્યો હતો, દિવસ દરમિયાન કયા પ્રકારની વ્યવસ્થા જોવા મળી હતી?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો સરકારી તંત્ર દ્વારા પૂરજોશમાં તેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મત કુટીર સુધી લોકોને લઈ જવા માટેના પ્રયાસ સરકારી તંત્ર દ્વારા પણ કરવામાં હતા. આકર્ષણના કેન્દ્ર માટે તેમને સીસીટીવીથી સજ્જ કરવામાં આવ્યા હતા. એક સ્પેશિયલ એમ કહી શકાય કે એક આખું સીસીટીવી યુનિટ આખું ને આખું એક જગ્યા ઉપર ફિટ કરવામાં આવ્યું હતું, જેનાથી સીધી દેખરેખ કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેવો પ્રયાસો કરવામાં આવ્યા. ચોરાણું થી વધુ જે અતિ સંવેદનશીલ મત કેન્દ્ર હતા તેમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્ટાફ પણ મજબૂતાઈથી કામ આવ્યો હતો. ઈવીએમ એક આ વખતે એવું સર્જાયું છે કે ઈવીએમ એક જગ્યા પર ગોઠવાયું નથી. અમુક સમય મર્યાદામાં એમ કહી શકાય કે બાર થી સવા બાર એક વાગ્યાના સમયાંતરમાં ચોક્કસથી એમ કહી શકાય મત કુટીર સુધી લોકો જે મતદાન કરવાના આવનાર હતા તેમાં મોટી સંખ્યામાં આ લોકો આવેલા, પરંતુ બાર વાગ્યા પર બાદ જે બફારાની સ્થિતિ હતા તેમાં ચોક્કસથી મતકુટીર સુધી મતદારો પહોંચ્યા ન હતા, જેના કારણે અસર ચોક્કસથી વર્તાઈ છે. સરકારી તંત્રએ પ્રયાસ કર્યો હતો કે ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય અને વધુમાં વધુ લોકો મતકુટીર સુધી આવે, પરંતુ સરકારી તંત્ર પણ થોડું ઘણું નિષ્ફળ થયું હોય. જે આગેવાનો હોય, ભાજપના હોય, કોંગ્રેસના હોય, તેઓ પણ પોતાના મતદારોને આકર્ષવા માટે કાં તો એમ કહી શકતા કે વધુમાં વધુ એનજીઓ પણ આ ચૂંટણી સમયમાં જોડાતી હોય છે અને મતકુટીર સુધી વધુમાં વધુ લોકશાહીનો હનન ના થાય તેવા પ્રયાસો અત્યારે હાલ કરવામાં આવતા હોય છે. ચોક્કસથી એ પણ જોવાઈ રહ્યું છે. સાથે સાથે કુંડાલ સીટ ઉપરથી એમ કહી છે કે વિવાદ થોડો ઘણો છંછેડાતો, બોગસ એજન્ટની પણ વાત કરવામાં આવી હતી. સાથે સાથે એક બીજી જગ્યા ઉપર થોડો ઘણો કાંકરી ચાળો પણ સર્જાયો. કુંડાળમાં પણ કાંકરી ચાળો સર્જાયો હોવાનું અહેવાલ સાંપડી રહ્યા છે, પરંતુ હેનકેન પ્રકારે બંને પક્ષો દ્વારા કંઈક સમાધાન કરવામાં આવતું હોય અને વોટ બેંક કાપવામાં આવતો હોય તેવું ચોક્કસથી દેખાઈ રહ્યું હતું. એટલે.
જી આભાર સંકેત, સમગ્ર માહિતી આપવા બદલ. તો વિસાવદર અને કડી માટેની પેટા ચૂંટણી પરિણામ ત્રેવીસ જૂનના રોજ જાહેર થશે.